આપણી અનેક ઉપલબ્ધિઓ અને નબળાઈઓને જ્યારે આપણે આઝાદીના આટલા વર્ષો પછી તોલવા માટે બેસીશું તો આપણી સૌથી મોટી નબળાઈ તરીકે જો ઉભરીને કશુંક સામે આવે છે, દરરોજ આપણને દેખાય છે અને છતાંય આપણે એને સતત ઇગ્નોર કરીએ છીએ, તો એ છે દરેક મુદ્દાને આપણે રાજનીતિના ચશ્મા પહેરીને જોવા માંડ્યા છીએ. આપણે આટલા નબળા માણસો આપણે નહોતા, આપણે ખૂબ સશક્ત હતા. આપણે ત્યાં એવા રાજનેતાઓ હતા કે જે દેશની સંસદમાં પોતાના જ પ્રધાનમંત્રીને આંખોમાં આંખો નાખીને પ્રશ્ન કરતા હતા, એવું જોયા કે વિચાર્યા વગર કે એ નેતા નારાજ થઈ જશે તો શું. એમના માટે પ્રશ્નો મહત્વના હતા. દેશની સરકાર કોની સત્તા છે, કઈ પાર્ટીમાંથી લડવું છે કે કઈ વિચારધારાને એ માને છે એ મહત્વનું નહોતું. આપણી સૌથી મોટી કમનસીબી કે આપણે સ્ત્રીના શોષણને પણ રાજનીતિના ચશ્મા પહેરીને જોવા માંડ્યા. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. છેલ્લા કેટલાય દિવસથી કોલકાતાની આરજીકાર મેડિકલ કોલેજમાં થયેલા એ બળાત્કાર માટે આખા દેશમાં આંદોલન થઈ રહ્યું છે. ગુજરાતમાં પણ એ આંદોલનની આગ પહોંચી છે. ગુજરાતમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશને જે બંધનું એલાન આપ્યું અને અનુસરીને મોટાભાગની હોસ્પિટલમાં દરેક જગ્યાએ ડૉક્ટર્સ હડતાળ પર છે. આજના દિવસે પણ ડૉક્ટર હડતાળ પર હતા, સિવાય કે કોઈ ઇમરજન્સી હોય અથવા જે લોકો એની સાથે જોડાયેલા હોય, એટલે ઇમરજન્સી હોય તો તમને હોસ્પિટલમાં લેતા હતા, બાકી ઓપીડી બધી જગ્યાએ બંધ હતી. ડૉક્ટરનું હડતાળ પર ઉતરવું એ બહુ મોટી ઘટના છે અને ડૉક્ટર જ્યારે હડતાળ પર ઉતરે છે ત્યારે એ વાતને ખૂબ ગંભીરતાથી લેવામાં આવી જોઈએ. અને ડૉક્ટર્સ કેમ ન ઉતરે હડતાળ પર? એક જુનિયર ડૉક્ટર કે જે પોતાની હોસ્પિટલમાં છે, કામની જગ્યા એટલે એ માણસ ઘર કરતાં વધારે સમય કામની જગ્યા પર વિતાવે છે અને જો એ વર્કપ્લેસ પર સુરક્ષિત નથી તો એ પોતાની સુરક્ષા ક્યાં માંગશે? ડૉક્ટર્સ કેટલાય સમયથી કેટલીય માંગ અને રજૂઆત સાથે આંદોલન સતત કરતા આવ્યા છે. આજે ઘટના થઈ એ એક્સ્ટ્રીમ હતી, તમે કલ્પના ન કરી શકો એટલી ખરાબ હતી. એક છોકરીની આ રીતે કોઈ હાલત કરી દે તમે એની કલ્પના નથી કરી શકતા. એ પીડિત, એ પીડિતનો પરિવારજન, ચારેય બાજુથી એ લોકો ફસાયેલા છે. બહુ નાજુક પરિસ્થિતિમાંથી અત્યારે પસાર થઈ રહ્યા છે. એ નાજુક પરિસ્થિતિમાં જો એ ડૉક્ટર્સ એમના સાથે નથી આવતા તો કોણ આવશે એ ખૂબ મોટો પ્રશ્ન છે. અને એટલે જ જે ડૉક્ટર્સનું આંદોલન થઈ રહ્યું છે બહુ જ વ્યાજબી છે. ડૉક્ટરે ક્યારેય આંદોલન પર ન જ ઉતરવું જોઈએ એવું આપણે બધા જ માનીએ છીએ, કેમ કે આપણે ડૉક્ટરને ઈશ્વર કહીએ છીએ. પણ ઈશ્વરે ક્યારેક તો થાકે ને. આવું જ્યારે સતત થાય ત્યારે ઘણી સમસ્યાઓ સામે આવે છે. ડૉક્ટર્સમાં, મેડિકલ ફિલ્ડમાં શોધવા જઈએ તો લાખ ત્રુટીઓ છે, પણ આ એ સમય નથી. આ સમય છે એમની સાથે ઊભા રહેવાનો, એમની વાતને કહેવાનો કે નહીં તમે સાચા છો, તમારી હડતાળ છે, અમને તકલીફો પડી રહી છે, પણ છતાંય અમે એ વાત સ્વીકારીએ છીએ કે તમે ડૉક્ટર્સ છો એટલે તમે બોલી ન શકો એ વાત સાવ ખોટી છે. આવું કોઈ જગ્યાએ ન થવું જોઈએ. આખા દેશમાંથી ઘણી બધી તસવીરો સામે આવી. એક તસવીર એમાં એ સામે આવી કે આજા શામ હુઈ મુજે તેરી ફિકર, એ ગીત ગાઈને આંદોલન કરતા લોકો પોતાના જે સાથીને યાદ કરી રહ્યા હતા. એક 31 વર્ષની એવી સાથી ડૉક્ટર કે જે હસતી રમતી એમની આસપાસ સુંદર મજાની વાતો કરતી, સુંદર મજાનું જીવન જીવતી હતી.
અચાનક એ ગાયબ થઈ ગઈ. આપણે કહી દીધું કે આકાશને પાર પહોંચી ગઈ, ઈશ્વર પાસે પહોંચી ગઈ, જેને જે શ્રદ્ધા હતી એ પ્રકારે એણે નામ આપી દીધું. પણ એ આસપાસ રહેતી વ્યક્તિ આટલી પીડાઓ સહન કરીને કેમ જાય? આ મૃત્યુ કોઈ આકસ્મિક મૃત્યુ નથી. એ મૃત્યુ પહેલા એની સાથે એ કરવામાં આવ્યું છે જે કોઈ પણ સ્ત્રી માટે એનાથી ખરાબ, ભયાનક માનવજાત માટે ન હોઈ શકે, પણ છતાં એ થયું છે. જે તસવીરો આખા દેશમાંથી સામે આવી છે, સૌથી પહેલા એ જોઈએ.
कहाँ कहाँ ढूंढा तुझे, थक गई है अब तेरी माँ। आजा साँझ हुई, मुझे तेरी फिक्र धुंधला गई, देख मेरी नजर आजा ना। आजा साँझ हुई, मुझे तेरी फिक्र धुंधला गई, देख मेरी नजर आजा ना। क्या बताऊं माँ कहाँ हूँ मैं।
આટલી વાજબી તસવીરોની વચ્ચે એવી તસવીરો પણ દરરોજ સામે આવી રહી છે જે અતિશય પોલિટિકલ છે. એટલી હદે એ વિરોધ રાજનીતિક બની રહ્યો છે કે આપણને જોતા શરમ આવે કે આ લોકો દરેક ઘટનાને રાજનીતિક ઘટના કેમ બનાવે છે. કેટલા અફસોસની વાત છે કે મમતા બેનર્જી છેક સુધી ચૂપ રહ્યા. જેટલા વિભાગો જવાબદાર છે, એટલે ગૃહ વિભાગથી માંડીને સ્વાસ્થ્ય વિભાગથી માંડીને બધા જ ડિપાર્ટમેન્ટ એમની પાસે છે. ઘટનાઓ બનતા રોકી નથી શકાતી, પણ તમે ઘટનાઓમાં એનું કન્વિક્શન થાય અને એને સારી રીતે ન્યાય મળે એટલું તો સુનિશ્ચિત કરી શકો છો. રાજ્ય સરકારની કાનૂન વ્યવસ્થા પર સવાલ ન કરીએ, પણ કાનૂન વ્યવસ્થા ન્યાય અપાવવામાં પણ મદદ ન કરે તો કોને પ્રશ્ન કરવાનો? જે રાજ્યમાં આ દુર્ઘટના થાય અને એ રાજ્યને પણ તમે પ્રશ્ન નથી કરતા, તો એ કેટલી અતિશય દુર્ભાગ્યપૂર્ણ ક્ષણ છે. મમતા બેનર્જી છેક સુધી ચૂપ રહ્યા. મમતા બેનર્જી સહિતના જેટલા સાથી પક્ષો છે જે અત્યારે વિપક્ષમાં છે, પ્રતિપક્ષમાં છે, એ બધા લોકોએ દિવસો સુધી મૌન સેવ્યું. પછી લાગ્યું કે ધીરે ધીરે આ ઘટના તો પોલિટિકલ થઈ રહી છે, વિપક્ષો આને મુદ્દો બનાવી રહ્યા છે, તો બોલ્યા પણ શું બોલ્યા? રાજ્યના મુખ્યમંત્રી જાતે રસ્તા પર નીકળ્યા આંદોલન માટે. તમે કોની સામે આંદોલન કરી રહ્યા છો બેન? એ વાતનો જવાબ નહોતો. રાજનીતિમાં એવું કહેવાય છે કે રાજનીતિના અઠંગ ખેલાડી છે મમતા બેનર્જી. જો ભારતીય જનતા પાર્ટી અહીંયા સુધીની રાજનીતિ કરી શકે તો એક્ઝેક્ટ એ સ્તર પર કાં તો એનાથી પણ આગળ જઈને મમતા બેનર્જી પોલિટિક્સ કરી શકે છે. એટલે ભાજપ આટલે સુધીની હિંસા કરે તો મમતા બેનર્જી અને ટીએમસી આટલે સુધીની હિંસા કરી શકે, એવી સરખામણી, તોલમાપ છે. રાજનીતિમાં તો તોલમાપ ચાલે છે ને. એટલે મમતા બેનર્જી રાજનીતિની શતરંજ ગોઠવતા હતા કે આ લોકો મારી સામે આંદોલન કરે, એક કામ કરું, હું જ આંદોલન પર ઉતરી જાઉં. આવું વારંવાર થાય છે. જેણે પોતાના માથા પર જવાબદારી લેવાની હોય એ છટકી જાય છે. એમણે પણ આ કર્યું.
સૌથી ભયાનક શું લાગ્યું? ભારતીય જનતા પાર્ટીએ જ્યારે પશ્ચિમ બંગાળમાં પણ આંદોલન કર્યું ત્યારે એમણે કહ્યું કે મુખ્યમંત્રી રાજીનામું આપે. મુખ્યમંત્રીની નિષ્ફળતા, રાજીનામું આપે. પણ એટલું દુર્ભાગ્યપૂર્ણ તો એ પણ છે કે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા દરેક સ્ત્રી નેતાઓ પણ મણિપુરની દુર્ઘટના પર ચૂપ હતા. જે લોકો મણિપુર પર ચૂપ હતા એ લોકો બધા જ આજે પશ્ચિમ બંગાળ પર બૂમો પાડી રહ્યા છે. જે લોકો પશ્ચિમ બંગાળ પર અત્યારે જેણે સૌથી વધારે બોલવાનું છે એ લોકો ચૂપ સાધીને બેઠા છે. મણિપુર પર બોલતા હતા તમે, અહીંયા કેમ ચૂપ થઈ ગયા? એટલા માટે કેમ કે સિલેક્ટિવ એપ્રોચ થયો છે. આ માણસ જાતનો ઇતિહાસ કહે છે કે માણસ પોતાના, આપણે પણ આપણે હોમોસેપિયન્સ છીએ, પેલા દેડકો છે અને આપણે રાના ટાઈગ્રીના કહીએ છીએ, એવા દરેકને અલગ અલગ નામ છે. એટલે જેટલી સ્પીસીસ, જેટલી પ્રજાતિઓ છે આ પૃથ્વી પર, એમાં માણસને આપણે સૌથી સશક્ત માનીએ છીએ, કેમ કે એની પાસે બ્રેઇન છે, બહુ બધું કંટ્રોલ કરે છે. પણ માણસ જેટલું પોતાની માદા પર અત્યાચાર કરે છે, કદાચ દુનિયાના કોઈ પ્રાણી કોઈ માદા પર આવું નથી કરતા. જે મણિપુરમાં થયું, જે પશ્ચિમ બંગાળમાં થયું, જે 2012માં નિર્ભયાના કેસમાં થયું ને એવા અનેક કેસમાં થયું. 2018નો ડેટા કહે છે, અને એ ડેટા અતિશય ચોંકાવનારો અને દુર્ભાગ્યપૂર્ણ છે કે દેશમાં દર 15મી મિનિટે કોઈ સ્ત્રી પર બળાત્કાર થાય છે. એનસીઆરબીનો ડેટા કહે છે આ. 2012માં જ્યારે નિર્ભયા કેસ થયો ત્યારે ઓલમોસ્ટ 25,000 જેટલા કેસ એક વર્ષમાં બળાત્કારના નોંધાતા હતા આ દેશમાં. 2012માં નિર્ભયા રેપ કેસ થયો, આખું દિલ્હી રસ્તા પર ઉતર્યું. જેટલા રાજનૈતિક પક્ષો હતા એ બધા રામલીલા મેદાનને બધાએ ભરી દીધું, બધાએ ન્યાય માટે મુહિમ ચલાવી, બૂમો પાડી, સરકારને ઘેરી. યુપીએની સરકાર હતી, મનમોહનસિંહને જે કહી શકાય એ બધું જ કહ્યું. દરેક લોકો, દરેક રાજનેતાઓ રસ્તા પર હતા. ખૂબ આક્રોશ હતો, આખા દેશમાં આક્રોશ હતો, કેમ કે આવી ક્રૂરતા કે કોઈ સ્ત્રીના ગુપ્તાંગમાં રોડ કોઈ નાખી દે, આટલી ખરાબ રીતે એને મારી દે, નિર્વસ્ત્ર કરીને એને ચાલુ બસમાં નીચે ફેંકી દે, આટલું ક્રૂર કોઈ હોઈ શકે? એ વાત તો આપણા મનમાં આ પ્રશ્ન હતો. પણ એના પછી આપણે ત્યાં લેવલ જોઈ લીધું, એટલે આપણે પછી મણિપુર પણ જોયું, આપણે એના પછી સતત અનેક ઘટનાઓ જોઈ, પણ આપણું ધ્યાન ત્યાં ન ગયું, કેમ કે દરેક ઘટનાઓમાં રાજનીતિ નથી ઉમેરાતી. પોલિટિક્સ ઉમેરાય ત્યારે એ ઘટના હાઇલાઇટ થાય છે અને બહુ જરૂરી છે. પણ એટલી હદે તમે એ મુદ્દાને પોલિટિસાઇઝ કરી દો છો, એટલી હદે એને રાજનીતિક બનાવી દો છો કે ન્યાય બાજુ પર રહી જાય છે. કોઈને પાડી દેવું ને કોઈને લાવી દેવું એ મુખ્ય મુદ્દો બની જાય છે. એના પછી દિલ્હીમાંથી શીલા દીક્ષિતની સરકાર જતી રહી, આમ આદમી પાર્ટીની દિલ્હીમાં સરકાર આવી. શું દિલ્હી સુરક્ષિત થઈ ગયું? ગૃહ વિભાગ કેન્દ્ર સરકારની પાસે હોય છે. તો ત્યાં યુપીએની સરકાર હતી, એના પછી ભારતીય જનતા પાર્ટીની ને હવે એનડીએની સરકાર આવી ગઈ. શું દિલ્હી, નોઈડા કે આજુબાજુના દરેક પ્રદેશો એ સુરક્ષિત થઈ ગયા?
નોઈડા ઉત્તર પ્રદેશ પોલીસને સંભાળવાનું છે, દિલ્હીનો કે પછી બાકી બધા વિસ્તારો છે એ કેન્દ્ર સરકારનો ગૃહ વિભાગ સંભાળે છે. પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીની સરકાર છે, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે. આ લોકોની પાસે તો ગૃહ વિભાગ છે, એ લોકો જાતે સંભાળે છે. શું દેશના બાકીના રાજ્યો સુરક્ષિત થઈ શક્યા? આ ઇસ્યુ બહુ જ મોટો સામાજિક પ્રશ્ન છે. આજે 30,000 કરતાં, છેલ્લો જે આંકડો આવ્યો 2022નો, 31,000 કરતાં વધારે બળાત્કારના કેસ દરરોજ નોંધાય છે અને એની સામે કન્વિક્શન રેટ 27થી 28% જેટલો છે. એનું સૌથી મોટું કારણ શું છે? એક હમણાં જ મેં વાંચ્યું અને બહુ મહત્વનું છે. આપણને નજીકના ચશ્માની બહુ મોટી જરૂર છે. આપણને જે મુદ્દામાં રાજનીતિ આવે એ મુદ્દો આપણું લોહી ઉકાળી દે છે અને આપણને બધાને અહેસાસ થાય છે. આપણે નથી સમજી શકતા કે ઇકોસિસ્ટમ છે એ રોલ પ્લે કરી રહી છે. મણિપુરનો મુદ્દો મહત્વનો હતો, દુર્ભાગ્યપૂર્ણ હતો, પણ એ મુદ્દામાં પ્રતિપક્ષ એટલે કે વિપક્ષ એની અંદર આવ્યું, એમણે સરકારને એ ઘેરી વળ્યા, એ વિડીયો આપણે જોયો, એણે આપણી અંદર એ ઉશ્કેરાટ પેદા કર્યો કે એક સ્ત્રીની સાથે આ શું થઈ રહ્યું છે. સેમ કોલકાતામાં પણ એ થઈ રહ્યું છે. એક રાજનીતિ છે જે પ્લે થઈ રહી છે, આપણી અંદર ઉશ્કેરાટ પેદા કરી રહી છે. આપણી પાસે એ જવાબ નથી કે આપણા રાજ્યમાં રાજકોટના જસદણ પાસે, આટકોટ પાસે જે છાત્રાલયમાં દુષ્કર્મનો કેસ સામે આવ્યો, એમાં પોલીસ છેક સુધી આરોપીઓને બચાવવાની ભૂમિકામાં કેમ રહી? કેમ ફરિયાદ લેવામાં નથી આવતી? કેમ એ પીડિતાની પડખે ઊભા રહેવાની જગ્યાએ સમાજ આખો સશક્ત માણસોની પડખે ઊભા રહ્યો? કેમ દરેક માણસે આવીને સીધા પહેલા આવીને એવું કહી દીધું કે નહીં, આ તો ફસાવે છે આ લોકોને, આ તો નેતા છે એટલે ફસાવે છે? કેમ ભારતીય જનતા પાર્ટીના આટલા મોટા નેતા ભરત બોગરા, એમની હોસ્પિટલનું નામ આવે છે ત્યારે આખી આ વાતને બદનામી સાથે જોડે છે? આટલા બધા સવાલો હોવા છતાં એ કોંગ્રેસની ન્યાય યાત્રા નીકળતી હતી ત્યારે કહેતા હતા કે કોંગ્રેસના રાજમાં તો આ ગુંડો હતો અને પછી આ ગુંડાએ આ કર્યું. 30 વર્ષ થયા, એ ગુંડાઓ તમારી પાર્ટીમાં છે. હવે જે તમે વારંવાર પોપટલાલ સોરઠિયાની વાત કરો છો કે પોપટલાલ સોરઠિયાની હત્યા થઈ, તો એ હત્યા કરનાર વ્યક્તિ કયા પક્ષમાં છે? આપણી આસપાસ આટલું બધું થઈ રહ્યું છે, આપણને દૂરનું દેખાય છે, નજીકનું નથી દેખાતું. એનું કારણ અગેન રાજનીતિના ચશ્મા પહેરીને આપણે દરેક દુર્ઘટનાને જોતા થઈ ગયા. આપણી પાસે એ જવાબ નથી કે સ્ત્રી સન્માન કે એની સુરક્ષા કે કોઈ પણ વાત આવે છે ત્યારે શું કામ તમે એના કપડાં સાથે જોડો છો? એ કપડાથી પણ વિશેષ બહુ જ મોટો મુદ્દો છે કે તમે જેના પર બોલતા જ નથી. તમે કદાચ દિવસે બોલી દો છો તો પણ રાત્રે કાં તો એનો ભોગ બનેલા છો, કાં તો શિકાર બનેલા છો, અને કાં તો તમને એવું લાગે છે કે એનાથી કોઈ ફરક નથી પડતો. અને સૌથી મોટો ઇશ્યુ એ છે કે દેશમાં થતા મોટા ભાગના રેપ કેસમાં અડધો અડધ, કમસે કમ અડધો અડધ સંખ્યા એવી છે કે વ્યક્તિ પોર્ન ફિલ્મ જુએ છે, એ ફિલ્મ જોયા પછી એના મનમાં એ ગંદા વિચારો આવે છે અને એ કોઈ પણ સ્ત્રીને ખરાબ નજરે જુએ છે. એક સ્ત્રીએ જ્યારે એક વાક્ય કહ્યું ને એના પછી એક ખૂબ એની ટીકા થઈ, એ આ બધી જ દુર્ઘટનાઓ જોયા પછી આપણને થાય કે એ વાક્ય સાવ ખોટું નહોતું કહ્યું. એ વાક્ય એ હતું કે દુનિયાનો પ્રત્યેક પુરુષ એ સંભવિત બળાત્કારી છે. અને હું જ્યારે કહી રહી છું કે દુનિયાનો પ્રત્યેક પુરુષ સંભવિત બળાત્કારી છે, તો એની અંદર એ સ્ત્રીની આસપાસ રહેલા એના પિતા, એનો સગ્ગો ભાઈ અને કોઈ પણ વ્યક્તિ આવી જાય છે.
એ વાક્ય જ્યારે સાંભળ્યું ત્યારે એવું લાગ્યું કે બહુ એક્સ્ટ્રીમ છે, જનરલાઇઝ કરી દેવામાં આવ્યું છે, પણ તમે ખૂબ નજીકથી વિચારો કે પોર્ન ફિલ્મમાં કે પછી ઓટીટી પર આવતા કોન્ટેન્ટમાં શું બતાવી રહ્યા છે. ઉદય માહુરકર નામે એક આપણા રિટાયર્ડ ઇન્ફોર્મેશન કમિશનર છે અને એ બહુ જ સરસ મુહિમ ચલાવી રહ્યા છે. એ ખૂબ જાણીતા પત્રકાર રહ્યા છે. ગુજરાતમાં એમણે ખાસું કામ કર્યું છે. એમનું એક ફાઉન્ડેશન ચાલે છે, Save Bharat Save Culture, Save Culture Save Bharat. તો એની અંદર એક મુહિમ ચલાવે છે અને એમનો સર્વે એ ડેટા આધારિત ઘણા બધા કેસને સાંકળીને સવાલ ઉઠાવી રહ્યા છે કે અમુક ઓટીટી સિરીઝ તો એટલી ખરાબ રીતે આવે છે, એટલે જેટલા મોટા નામ, એટલે ઘણી બધી, એટલે જેમ કે એકતા કપૂર તો કેટલું મોટું નામ છે, એના સિવાય ઘણી બધી એવી સિરિયલ છે, એ લોકો એવા મૂવીઝ રિલીઝ કરેલા છે, એમના ઓટીટી ચાલે છે અને એ ઓટીટી પ્લેટફોર્મ પર એવા શો આવે છે કે જેમાં એક પુરુષના પોતાની કાં તો સાવકી મા સાથે, પોતાના ભાભી સાથે, પોતાના દાદી સાથે સંબંધો બતાવે છે. દાદી સાથે એ કાં તો પોતાની બેન સાથે કોઈ પણ પ્રકારના કૃત્ય કરતો દેખાડે છે. આ પ્રકારનું કન્ટેન્ટ જોયા પછી, આટલી બેભત્સતા એના મનમાં પીરસાયા પછી, એ 15-16 વર્ષનો એકલો છોકરો કે જેણે એ મોબાઈલમાં જોયું છે કે નહીં, આ મારી બેન સાથે, એ હીરો છે એની બેન સાથે કશુંક કરી રહ્યો છે, એના રૂમમાં એની સગી બેન આવે છે, ત્યારે એના મનમાં આવતા વિચારોને તમે કેવી રીતે રોકશો? એ કોન્ટેન્ટ પર તો કોઈ જ રોક નથી. બહુ જ બધા નિયમો અને બહુ જ બધી રોકની વાતો આવે છે. જે લોકો પત્રકારત્વ કરે છે એવી યુટ્યુબ ચેનલોને બંધ કરાવવાની વાતો ચાલે છે. બંધ તો એ કરાવવાની વધારે જરૂર નથી કે જે આવું કન્ટેન્ટ પીરસી રહ્યા છે જે સમાજને અતિશય નુકસાન કરી રહ્યું છે. એટલી હદે આમાં નુકસાન થઈ રહ્યું છે કે આપણે કલ્પના નથી કરી શકતા કે એક બહારના વ્યક્તિએ જ્યારે આવું કહ્યું કે પ્રત્યેક પુરુષ એક સંભવિત બળાત્કારી છે, તો આપણને અતિશય ખરાબ લાગ્યું છે તે સમયે કે નહીં, આવું ન હોય, ભારતીય સમાજ આ નથી, પણ થઈ શું રહ્યું છે? રાજસ્થાનમાં એક છોકરો, એક સ્કૂલનો આચાર્ય છે, એ સ્કૂલની નાની છોકરીઓ પર બળાત્કાર કરે છે. 16 વર્ષનો છોકરો પોતાની સગી નાની બેન પર બળાત્કાર કરે છે. ઇન્દોરમાં શું થયું? એના પછીની અનેક ઘટનાઓમાં શું થઈ રહ્યું છે? 15, 16, 10, 8 વર્ષની અમુક મહિનાની છોકરીઓ સાથે આ થઈ રહ્યું છે. આની પહેલા એક આઈટીમાં નોકરી કરતી, હજી 4 મહિના નથી થયા, ગુરુગ્રામમાં IT સેક્ટરમાં એન્જિનિયરિંગની સારામાં સારી નોકરી કરતી એક છોકરી, જે પોતે 20-21 વર્ષની છોકરી છે, એવું કોન્ટેન્ટ બનાવતી હતી કે તમે 3 કે 4 મહિનાના બાળકનો બળાત્કાર કેવી રીતે કરી શકો. એક છોકરી આ બનાવી રહી છે. આ પ્રશ્ન રાજનીતિથી ઉપર ઉઠીને સમાજ તરીકે જોવાની જરૂર છે. આ પ્રશ્નને જો આજે પણ આપણે આની સરકાર કે આની સરકાર એ રીતે જોતા રહી ગયા તો પ્રશ્નો રહેવાના છે. ડોક્ટર્સ એસોસિએશન હડતાળ પાડી રહ્યા છે. પ્રત્યેક વ્યક્તિ પોતાની મનમરજીમાં આવતા સવાલો લખી રહ્યો છે. ટીએમસીની સરકાર, મમતા બેનર્જી, એમનું મૌન એ બધું જ સવાલોના ઘેરામાં છે. રહેવું જ જોઈએ, પણ સિલેક્ટિવ ન રહેવું જોઈએ કે તમે ત્યાં બોલી રહ્યા છો ને આસપાસની ઘટનાઓમાં ચૂપ છો. તમે એના કોઝ સુધી જાઓ.
તમે એના મૂળ સુધી પહોંચો કે આવું કેમ થઈ રહ્યું છે, દરેક જગ્યાએ આટલી હદ સુધી બીભત્સતા કેવી રીતે આવી ગઈ છે વિડીયોમાં? અને તમે દરેક વાતને તમે સમજો કે એ પોશાક સાથે શું લેવા દેવા રહ્યા એમાં? એ 3 મહિનાની ને 4 મહિનાની દીકરી સાથે આ થતું હોય ને આપણે મોટી વાતો કરતા હોઈએ, બધા જ બહાના છે. બહાર આવવું પડશે આમાંથી. અને જો આ બધા વિષયો પર નહીં વિચારીએ તો બહુ મોટો સવાલ છે. ડૉક્ટર ઉદય માહુરકરનો મારી પાસે જૂનો ઇન્ટરવ્યૂ છે, થોડા સમય પહેલાં રેકોર્ડ કરેલો હતો, અને એમાં એમણે આવા અનેક કિસ્સાઓ, ઉદાહરણો અને આની આસપાસ જે સમસ્યાઓ આવી રહી છે એના વિશે વાત કરી. એના પછી ઘણા બધા પગલાં પણ લીધા છે કેન્દ્ર સરકારે, અને કેન્દ્ર સરકારે ઘણી બધી ઓટીટીની એપ્લિકેશન છે કે જેના પર પ્રતિબંધ પણ લાવ્યો છે. થોડું થયું છે, ઘણું કરવાનું બાકી છે. તો એ ઘણું કરવાની દિશામાં કદાચ આ વીડિયો તમને પ્રેરિત કરે કે તમે પણ એ પ્રશ્ન કરો. સરકાર ક્યારે બંધ કરશે ખબર નથી, પણ તમે તમારા બાળકના મોબાઈલમાં ઝાંખો કે શું જોઈ રહ્યું છે. શું એ તમારું 10 વર્ષનું બાળક જો પોર્ન ફિલ્મ જોઈ રહ્યું છે તો એ ગંભીર પરિસ્થિતિ છે. બીજું કે પોર્ન ફિલ્મ ખાલી છોકરાઓ જ જોઈ રહ્યા છે કે એમના જ માનસ પર અસર થઈ રહી છે એવું નથી, છોકરીઓ સાથે પણ આ સમસ્યા છે. એવી અનેક જગ્યાએ હોસ્ટેલમાં રહે છે તમારું છોકરું કે કોઈ પણ જગ્યાએ મા બાપ જો સંવાદ નહીં કરે અને તમને નહીં કહે તો ખબર નથી આપણી પાસે, આપણે કાલે મેં જ કહ્યું હતું કે બહુ જ સુંદર ભવિષ્ય આપણી પ્રતીક્ષામાં છે. આમને આમ ચાલુ રહ્યું ને આવા નવા આવા કેસ પર આપણે સતત વાત કરતા રહ્યા તો મને નથી ખબર કે કેટલું દુર્ભાગ્યપૂર્ણ ભવિષ્ય આપણી પ્રતીક્ષામાં છે. જોઈએ વીડિયો.
એક ફિલ્મ છે ઓટીટી, જેમાં એક પુરુષ છે જેના આડા સંબંધ એની દાદી જોડે છે, એની ઓરમન મા જોડે છે, એની કાકાની દીકરી જોડે છે અને એની ભાભી જોડે છે. હવે આ ફિલ્મ માર્કેટમાં 3-4 વર્ષથી છે, કોઈને જ ખબર નથી. આ એમાં હું પડ્યો એક વર્ષ પહેલાં આમાં, અને પછી મારી પાસે બધું મટીરિયલ આવવા માંડ્યું કે આવું પીરસાય છે. અને બીજું કે
અને એ તો પોર્નના નામે નહીં, ફિલ્મના નામે પીરસાય છે.
હાજી, અરે છે, પોર્ન જ છે આ બધામાં.
હા,
આજે તમને સંબંધો કીધા એના સીન પણ છે એમાં.
ઓહો હો.
હા, એટલે બહુ તો બહુ ગંદુ છે, આપણે વિચારી ના શકીએ એટલું.
હમ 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 હમ
હવે આજે ઓટીટીને છૂટ મળી, એનાથી પ્રેરાઈને 500થી 700 એપ ફૂટી નીકળ્યા છે. એપ
હમ
એ દિવસ રાત આ બનાયા કરે છે. રોજની લગભગ હું માનું છું, જે અમે સ્ટડી કરીને જે માહિતી ભેગી કરી, લગભગ રોજની 30 ફિલ્મો આવી આવે છે માર્કેટમાં. હવે એપવાળા શું કરે છે, એ લોકો વેશ્યાઓને હાયર કરે છે અને દિલ્હી સાઈડમાં એ લોકો, મીરઠમાં એ લોકોએ પેલા નાની નાની ફ્લેટમાં પેલા બનાવ્યા છે આપણે સ્ટુડિયોઝ, ત્યાં એ લોકોનું શૂટિંગ થાય છે.
હા હા, સેટ બનાવી દીધો છે. હા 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 હા. ઓહો.
એટલે પરિસ્થિતિ બહુ ગંભીર છે.
હમ
રેપ બાબતે અમે બહુ બહુ જ મક્કમ છીએ અને સ્પષ્ટ છીએ એકદમ કે રેપનું મુખ્ય કારણ આજની તારીખમાં કન્ટેન્ટ છે, બરાબર?
હમ
તેના ઉપર રેપ એના ઉપર જે અમુક ધારાઓનું જો ઉલ્લંઘન એ કરે છે તેના ઉપર રેપને પ્રોત્સાહન આપવાનો અને દેશદ્રોહી પ્રવૃત્તિ કરવાનો ચાર્જ લાગશે, બરાબર?
હમ
કારણ કે દેશ વિરોધી પ્રવૃત્તિ કેમ છે આ, એના ઉપર આપણે જઈએ. પહેલાં સસરા વહુનો વ્યભિચાર એવી ફિલ્મ આવે છે, શિક્ષક વિદ્યાર્થીનો વ્યભિચાર એવી ફિલ્મ આવે છે.
હા
આ તો આખી સમાજને ખતમ કરવાની જ આખી આ લોકોની કોન્સ્પિરસી છે એમ કહીએ તો ચાલે. બે છોકરાઓ પોર્ન જોતા હતા સ્કૂલમાં, ઉંમર કેટલી? 10 વર્ષ ને 8 વર્ષ, ને 5 વર્ષની દીકરી ઉપર એ લોકોએ રેપ કર્યો, ગોંડાવાળું, બરાબર.
હા, ગોંડા. હમ હમ
એટલે પરિસ્થિતિ ભારતે આમાં કોલ લેવો જ પડશે.
હમ
અને રામની પ્રતિષ્ઠા આપણે કરી હોય રામ મંદિરની 500 વર્ષ પછી, તો રામની મર્યાદાની આપણે પ્રતિષ્ઠા કરીએ એ એના કરતાં પણ વધારે અગત્યનું છે.
હમ રાજ્યના નાગરિકો પાસેથી મારી એટલી અપેક્ષા રહેવાની છે કે દૂરના ચશ્મા તો આપણે બહુ જ સરસ પહેરી લીધા, આપણને સરસ દેખાયું, આપણે મણિપુર પર પણ આક્રોશ વ્યક્ત કરી લીધો. જે લોકોને ત્યાં વિચારધારા સેટ થતી હતી, ત્યાં જે લોકોને વિચારધારા ટીએમસીનું શાસન છે તો મમતા બેનર્જીને લડવામાં સેટ થાય છે, એ લોકોએ કલકત્તા પર પણ આક્રોશ ઠાલવી દીધો. કલકત્તા પર આક્રોશ ઠાલવતા લોકો એવું કહે છે કે મણિપુરવાળા ચૂપ બેઠા છે, મણિપુર પર બોલતા લોકો કહે છે કલકત્તા પર ચૂપ બેઠા છે. તમે તો જસદણના આટકોટ પર પણ ચૂપ બેઠા છો, આપણી આસપાસ થતી અનેક દુર્ઘટનાઓ પર ચૂપ બેઠા છો. આપણા રાજ્યનો એનસીઆરબીનો ડેટા જે બળાત્કારોનો કેસમાં જે બહુ જ નાના નાના થોડા 9 માસ 10 માસ કે કોઈ અમુક વર્ષની છોકરી પર બળાત્કાર થાય છે, કોઈ સુરતમાં અડપલા કરીને જાય છે, એનું સીસીટીવી કોઈ બતાવે છે અથવા એના વિશે વાત કરે છે તો પત્રકાર પર પોક્સો હેઠળ ગુનો દાખલ કરી દે છે પોલીસ, પત્રકારોને જેલમાં મોકલી દે છે. જ્યારે એ બળાત્કાર અને એ સંભવિત બળાત્કારીને બતાવે છે પત્રકાર કે તમે પોલીસ સ્ટેશનમાં એ વાતને ઇગ્નોર કરી રહ્યા છો, તમારે જેના પર સુઓ મોટો એક્શન લેવા જોઈએ અને તમે ઇગ્નોર કરી રહ્યા છો, અને પત્રકાર બતાવે તો પીઆઈ એના પર સુઓ મોટો લઈને અથવા પરિવારને બોલાવીને પત્રકાર પર ગુનો દાખલ કરાવે છે. આટલી હદ સુધી પીડિત બની ગયા છો તમે એ માનસિકતાના. અને એટલે જ આપણે 78મા વર્ષે એટલી તો અપેક્ષા રાખી શકીએ કે આપણે એટલા મેચ્યોર નાગરિક બનીએ કે પોલિટિક્સવાળા તો આ કરશે, આ એમનું કામ છે અને એમણે એ કામ કરવું જ જોઈએ. જો એ મુદ્દાને પોલિટિસાઇઝ નહીં કરે, રાજનીતિક નહીં બનાવે તો કદાચ એ મુદ્દાની ચર્ચા પણ નહીં થાય. એટલે જો ભારતીય જનતા પાર્ટી કે બાકીના લોકોએ આટલા આક્રમકતાથી આ મુદ્દાને નહીં ઉઠાવ્યો હોત તો મમતા બેનર્જીની સરકારે ક્યારનું આનું ફીંડલું વાળીને ફેંકી દીધો હોત. પણ જો તમે રાજનૈતિક પક્ષની સાથે જોડાયેલા નથી અને તમે ગળામાં ખેસના નામે પટ્ટો નથી બાંધી દીધો તો તમારી ફરજ બને છે, નૈતિક જવાબદારી બને છે કે તમે બોલો. અને આવા કિસ્સામાં તો કદાચ એ ખેસના નામે પટ્ટો પહેર્યો છે તેને કાઢો ને એને ખેસ રહેવા દો. ખેસ વિચારધારાને પ્રદર્શિત કરે છે, એ દર્શાવે છે કે તમે કોઈ ચોક્કસ વિચારધારામાં માનો છો. પટ્ટો એ તમારી સાચું હોય કે ખોટું, હું એને જ વફાદાર છું એ બતાવે છે. વફાદારી દેશને હોય, વફાદારી આ દેશના સમાજને આપણે કેવું નિર્માણ કરવા માંગીએ છીએ એને હોય, વફાદારી આ દેશના ભવિષ્ય માટે હોય, વફાદારી તમારી આસપાસની એ સ્ત્રીઓ માટે હોય કે જે સદીઓ પછી આજે શોષણનો શિકાર છે.
વફાદારી તમે એમને બતાવો કે જે બહુ જ નાની દીકરીઓ છે એ આ દુનિયામાં નથી રહેતી, અને સૌથી વધારે સંવેદના અને વફાદારીની તો એને જરૂર છે કે જે શોષણનો સામનો કરે છે પણ કમનસીબે જીવતી રહી જાય છે. અને જો એ છોકરીઓ જીવતી રહી જાય છે તો સૌથી પહેલાં એમને જે કઠેડામાં મૂકવામાં આવે છે કે નહીં, તું જ દોષિત હોઈશ ને તે જ કંઈક કર્યું હશે. જીવતી રહેલી બળાત્કારની પીડિતાઓને ન્યાય જલ્દી નથી મળતો, એના માટે સરઘસો નથી નીકળતા, એના માટે કોઈ બોલતું નથી. અરવલ્લીમાં એક છોકરી માછડે ચડેલી મળી હતી, ન્યાય મેળવવા માટે આખા સમાજે રસ્તા પર આવવું પડ્યું. સમાજ ન આવે ત્યાં સુધી તો કોઈ વાતનો જવાબ પણ નથી મળતો. અને એટલે જે જીવતી રહી ગયેલી તમારી આજુબાજુની બળાત્કાર પીડિતાઓ પર નજર કરો, એ નાની બાળકીઓ પર નજર કરો અને વિચારો કે આ સામાજિક મુદ્દો છે, આ સામાજિક મુદ્દાને સમાજની જેમ લડીએ, એ વાતનો સ્વીકાર કરીએ કે આ સમસ્યા છે, એ વાતનો સ્વીકાર કરીએ કે એવા બેફામ બનતા પુરુષો પર રોક લગાવવી જરૂરી છે અને કેવી રીતે લગાવશો એના જવાબો આપણે બધાએ ભેગા થઈને શોધવાના છે. આ કોઈના પર માત્ર દોષારોપણ કરીને છટકી જવાનો સમય નથી, આ સમય પોતાની જાતને પ્રશ્ન કરવાનો છે. એ પ્રશ્ન જો નથી કરી શકતા તો આપણે મરેલા નાગરિકો છીએ જે આ દેશને લાયક નથી. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.